નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે આલોક. રાજ્યમાં પડેલા ભારે વરસાદને ઠેર ઠેર ખાડા પડેલા જોવા મળી રહ્યા છે, ત્યારે હિંમતનગરમાં એક ખાડામાં એક કાર ફસાઈ ગઈ હતી. હિંમતનગરમાં ખાડાથી વાહન ચાલકો પરેશાન થયા છે. સર્વિસ રોડ પરના ખાડામાં એક કાર ફસાઈ હોવાની ઘટના સામે આવી છે. નેશનલ હાઈવે પર ખાડા વાહન ચાલકો માટે મોટી મુસીબત બન્યા છે. ખાડાઓને કારણે ટાયર ફાટવાના અનેક બનાવો પણ સામે આવ્યા છે. ખાડામાં ઉતરતા વાહનોને નુકસાન થઈ રહ્યા છે, ત્યારે રોડની મરામત કરાવવામાં આવે તેવી વાહન ચાલકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. રાજ્યમાં પડેલા ભારે વરસાદને કારણે રોડ પર ઠેર ઠેર ખાડા પડ્યા છે, ત્યારે હિંમતનગરમાં ખરાબ રસ્તાઓને કારણે વાહન ચાલકો ભારે પરેશાન થઈ રહ્યા છે. રસ્તામાં પડેલા ખાડામાં એક કાર ફસાઈ હતી. એ ફસાયેલી કારને પોલીસ, ટીઆરબી જવાનો અને યુવાનોની મદદથી બહાર કાઢવામાં આવી હતી. ખરાબ રસ્તાઓથી અવારનવાર ગાડીઓના ટાયર ફાટવાના બનાવોમાં પણ વધારો થઈ રહ્યો છે. ખાડામાં ઉતરતા વાહનોને નુકસાન થઈ રહ્યું છે અને સર્વિસ રોડ તેમજ નેશનલ હાઈવેની હાલત બિસ્માર થઈ છે. રોડ પર મસમોટા ખાડાને કારણે વાહન ચાલકો ભારે પરેશાન થઈ રહ્યા છે, તેમજ ભારે ટ્રાફિકનો સામનો પણ કરી રહ્યા છે. સ્થાનિકોએ તંત્ર પાસે તાત્કાલિક રોડની મરામતની માંગણી કરી છે. લોકોનું કહેવું છે કે ખાડાઓને કારણે વાહનોમાં નુકસાની આવે છે. આ સાથે જ લોકોને ભારે ટ્રાફિક જામનો સામનો પણ કરવો પડે છે.